સમાચારમાં આગળ વાત કરીએ તો ભારાપર 108ની ટીમ દ્વારા સગર્ભાની એમ્બ્યુલન્સ વાહન સફળ પ્રસૂતિ કરાવી છે. ગુજરાત સરકાર દ્વારા દર્દીઓને તાકીદની સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ સુધી પહોંચાડવા શરૂ કરાયેલી 108 એમ્બ્યુલન્સની સેવા હવે સગર્ભા મહિલાઓ માટે પણ ખાસ ઉપયોગી બની છે. અનેક મહિલાઓની પ્રસૂતિ પણ 108 એમ્બ્યુલન્સમાં થઈ રહી છે. એવું જોવા જતાં ભુજ તાલુકાના ગજોડ ગામના 23 વર્ષની સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડા ઉપડતા 108 ટીમને જાણ કરવામાં આવી હતી. ભારાપર ખાતે કાર્યરત 108 એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ઈએમટી પરેશ ચૌહાણ અને પાયલોટ દિલીપભાઈ દાહીના તાત્કાલિક સ્થળ પર ગજોડ પર પહોંચી સગર્ભા મહિલાને ભારાપર જવા એમ્બ્યુલન્સ પહોંચી અને ગજોડથી પેશન્ટને લઈને ભારાપર નજીક પહોંચતા મહિલાને સગર્ભાની અસહ્ય પીડાનો દુખાવો થયો હતો. એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડી અને એવું લાગતા ઈએમટી પરેશ ચૌહાણ અને પાયલોટ દિલીપભાઈ દાહી દ્વારા તપાસ કરતા માલુમ પડ્યું કે માતાને નોર્મલ ડિલિવરી થઈ જશે. ઈએમટી પરેશ એમ ચૌહાણ પોતાની સૂઝબૂછ અને તાલીમના અનુભવના આધારે માતાને નોર્મલ ડિલિવરી કરાવી એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જ્યાં માતાએ બાળકને જન્મ આપ્યો હતો. માતા સહી સલામત પ્રસૂતિ કરાવીને ઈઆરસીપી ડૉક્ટર શાહ સરને કોલ કરીને નિષ્ણાંત તબીબની સલાહ સાથે 108 એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, દવાઓ અને ટેકનિકનો ઉપયોગ કરીને માતા અને બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. પ્રસૂતા અને તેના નવજાત શિશુને ભારાપર સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. માતાને બાળકનો જીવ બચાવ કરતા પરિવાર 108 તથા 108ના કર્મચારીનો આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Kiran Gori.